નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તાપી જિલ્લામાં કુકરમુંડા તાલુકા છે, જેમાં બહુરૂપા ગામ છે, ત્યાં આપણે તરબૂચની વિઝિટ માટે આવ્યા છે. જે આપણે અહીંયા જોઈ રહ્યા છે, એક હેક્ટરમાં એટલે 4 વીઘામાં આપણે તરબૂચ અહીંયા બનાવેલા છે. એ વેરાયટીની વાત કરીએ તો સિમ્બા વેરાયટી છે અને અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છે એ 40થી 45 દિવસના અત્યારે તરબૂચ થઈ ગયા છે. તો આના વિશે આપણે આજે આમાં જે કંઈ ટ્રીટમેન્ટ કરવામાં આવી છે એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક આજે જાણીશું. એમાં આપણે સીડ્સ કેટલું ગયું છે અને કયા કયા ખાતરો ઉપયોગ કર્યા છે અને કેટલું પ્રોડક્શન આવે છે અને શું બજાર રહેશે એના વિશે આપણે આજે વિસ્તારપૂર્વક માહિતી લેશું. ખેડૂત ભાઈઓ, આ વિડીયો આપણે ચાલુ કરીએ એ પહેલાં ચેનલ પર જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઇક કરે અને શેર કરવાનું ભૂલશો નહીં. જો આપણે આ વાત કરીએ તો આજે એક હેક્ટરમાં જો આ સિમ્બા વેરાયટી જે બિયારણ લગાવવામાં આવ્યું છે એ 1 કિલો બિયારણ લગાવવામાં આવ્યું છે. એટલે એક હેક્ટર આપણે 500 ગ્રામ, અરે હા, એક હેક્ટર 1 કિલો એટલે એક એકરમાં આપણે 500 ગ્રામ યુઝ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે અહીંયા ખેતરમાં જોઈએ તો આ બેડ લગાવવામાં આવેલા છે. એ બેડનું અંતર જોઈએ તો આપણે 6 ફૂટ રાખવામાં આવ્યું છે અને આ વચ્ચે આ મલ્ચિંગ રાખેલું છે અને આ ઝિગઝેગ પદ્ધતિમાં અહીંયા તરબૂચ કરવામાં આવ્યા છે. આ એક અહીંયા છોડ છે, એક અહીંયા છોડ છે, એક એ રીતે અહીંયા ઝિગઝેગમાં લગાવવામાં આવ્યા છે. અને આ જે મલ્ચિંગ છે એ આપણે એક જ વાર યુઝ થાય એ રીતનું મલ્ચિંગ અહીંયા ઉપયોગ કરેલું છે. આ પ્લોટમાં જે આપણે સીડ્સ લગાવવામાં આવ્યું એ સીધું સીડ્સ અંદર અહીંયા મલ્ચિંગની અંદર લગાવવામાં આવ્યું અને ત્યારબાદ સીડ્સ જર્મિનેશન થયા બાદ ટ્રાઇકોડર્મા ફૂગનાશક અને પેસેલામાઇસિસ કીટનાશક અને કૃમિનાશક અને સુડોમોનાસ ફૂગનાશક ડ્રીપ દ્વારા છોડવામાં આવ્યું છે. અને જ્યારે જર્મિનેશન થઈ ગયા પછી હ્યુમિક એસિડ આવે છે એ ઉપયોગ કરેલો છે. હેક્ટરમાં આપણે જ્યારે આ 10થી 12 દિવસ થઈ ગયા પછી જો ખાતરની વાત કરીએ તો એક હેક્ટરમાં 12 કિલો 19 19 ખાતરનો ઉપયોગ કરેલો છે. એ કઈ રીતે કે એક દિવસે 3 કિલો, એ રીતે 4 દિવસે કન્ટિન્યુ 3-3 કિલો આપવામાં આવ્યું છે. એ રીતે હેક્ટરમાં 12 કિલો 19 19 ખાતરનો ઉપયોગ કર્યો છે. બાદ 2 દિવસ ઇન્ટરવલ પછી 12 એકસેન્ટ એ પણ 3-3 કિલો એક હેક્ટરમાં 4 દિવસ કન્ટિન્યુ આપેલું છે. અને એ પૈતા પછી આખું શેડ્યુલ પછી 13-40-13 ખાતરનો ઉપયોગ કરેલો છે, એ પણ 3-3 કિલોના ઇન્ટરવલ પ્રમાણે. અને આ જે રીતે આમાં પાન મોટા થયા અને આ રીતે અહીંયા બ્લાઇટ દેખાય છે એના માટે જે ફૂગનાશક જે આવે છે જેમાં મેન્કોજેબ આવે છે, મેટાલેક્સી મેન્કોજેબ, એનો સ્પ્રે કરેલો છે. જે ખેડૂત ભાઈઓ, જે તમે તરબૂચની ખેતી કરતા હો અને આ વિડીયો જોતા હો તો તમે આ ધ્યાન રાખજો કે જે અત્યારે તરબૂચમાં જે આ ફૂગ આવેલી છે એનાથી ઘણું નુકસાન થાય છે. આપણે અહીંયા જોઈ રહ્યા છે કે આ જે આ ડાળી છે એ અત્યારે ક્રેક થઈ ગયેલી છે. ક્રેક થઈને આ સુકાઈ ગયેલી છે. સુકાઈ ગયેલી છે એટલે આ ફૂગ અટકી ગઈ છે. આ અહીંથી આ રીતે આ ડાળી આવે છે અને આ રીતે આ દેખાય છે. આ રીતનું આખું આખું ક્રેક થઈ ગયેલું છે અને આ જો આ બાજુ પણ ક્રેકને સુકાઈ ગયેલું છે. એટલે આખો વેલામાં આ પ્રકારની ફૂગ આવેલી છે જે અત્યારે હાલમાં બચેલી છે. આખો છોડ આપણો કંટ્રોલમાં છે. અત્યારે આખો પ્લોટમાં આપણે જોઈએ તો એ બીજો કોઈ સુકારો કે રોગ આપણને આખા પ્લોટમાં જોવા મળતો નથી. એટલે આમાં આ પ્લોટમાં પૂરેપૂરો કંટ્રોલ કરવામાં આવેલો છે. એના માટે આપણે વધારે ફૂગનાશકનો જે ઉપયોગ કર્યો છે એ સીઓસી અને વેલિડામાઇસિલ ફૂગનાશક એમણે ઉપયોગ કરેલો છે, જેના લીધે એ કંટ્રોલમાં આવેલો છે. અને આપણે એક અહીંયા બીજો એક છોડ જોઈએ તો આ એ જ પ્રકારનો જ આ ક્રેક લાગેલું છે અહીંયા અને આ એક બ્રાન્ચ જે આપણે જોઈએ આખી ક્રેક થયેલી છે અને આ ખરાબ થઈ ગયું છે. આ જે છોડ છે એ વાયરસ ફૂગના લીધે થયેલું છે અને આમાં કોઈ વાયરસ લાગ્યો નથી. આમાં વધારે એટેક હોવાથી આ છોડ ડેમેજ થયેલો છે અને આ જે ડેમેજ થયેલું છે એ બીજા છોડને નુકસાન નહીં કરશે. અને આપણે આ છોડ ઉખેડી જોઈએ, આ આપણે જોઈ રહેલા છે કે આ વેલો છે એ આપણને 2 ફૂટ જેટલો લાંબો થયેલો જોવા મળે છે અને બીજા વેલા જો આપણે જોઈએ તો 3 ફૂટ 4 ફૂટ જેટલો વિકાસ થયેલો જોવા મળે છે. એટલે આ જમીનની જે ફૂગ છે એ ખાસ ખેડૂત ભાઈઓ ધ્યાન રાખવી જોઈએ. એના માટે તમારે ડ્રેન્ચિંગમાં સીઓસી અને વેલિડામાઇસિલ ખાસ ડ્રેન્ચિંગ કરવું અને બીજા ઓર્ગેનિક ફંગીસાઇડ આવે છે જેમ કે ટ્રાઇકોડર્મા, સુડોમોનસ, પેસિલામાઇસિસ એ પ્રકારના જમીનમાં આપો તો તમે આ પ્રકારના ફંગસને કંટ્રોલ કરી શકો છો અને તમારો પ્લોટ બચાવી શકો છો. અને બીજું ખાસ કે તમારે એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે આ તરબૂચની ખેતી કરો છો તો તમારે ડેલી વિઝિટ એક સવાર અને સાંજ તમે પ્લોટની વિઝિટ કરો અને તમે નિરીક્ષણ કરો કે કઈ કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે, કઈ જગ્યાએ શું થાય છે. અને જેમ તમને આ વિડીયોમાં બતાવીએ છીએ કે આ રીતની ક્રેક આવે તો તમે શું શું પગલાં લઈ શકો છો અને એના માટે તમારે ખાસ કાળજી પોતાએ લેવી પડશે. આપણે અહીંયા જોઈ રહ્યા છે કે યલો સ્ટીકી ટ્રેપ લગાવવામાં આવેલું છે, જેનાથી આ ચૂસિયા પ્રકારની જીવાત કંટ્રોલ કરી શકીએ છીએ. અને આપણે આ એક એકરની વાત કરીએ તો એક એકરમાં આપણે કંપની 25 લગાવવા કહે છે અને આપણે લગાવવું હોય સારા કંટ્રોલ માટે તો આપણે 35થી 40 પણ આપણે આ ટ્રેપ આપણે લગાવી શકીએ છીએ. અને આપણે એક હેક્ટરમાં જો આપણે ઉપયોગ કરવો હોય તો 100 આપણે કરી શકીએ છીએ. જેથી આ ઉપયોગ કરવાથી આપણે 1થી 2 સ્પ્રે આપણે આરામથી કંટ્રોલ કરી શકીએ છીએ. આપણે અહીંયા યલો સ્ટીકી ટ્રેપ લગાવેલો હતો અને અહીંયા આપણે જોઈએ તો તે ફ્રૂટ ફ્લાય ટ્રેપ પણ લગાવવામાં આવ્યું છે. આજે ફ્રૂટ ફ્લાય ટ્રેપ આપણે એક હેક્ટરમાં ઉપયોગ કરવી હોય તો એકર આપણે 7 કરી શકીએ છીએ અને હેક્ટર આપણે 14-15 આપણે આ ફ્રૂટ ફ્લાય ટ્રેપ આપણે ઉપયોગ કરી શકીએ, જેનાથી જે આપણું જે ફળ આવે છે ઝીણું નાનું હોય ત્યારે એ ડંખ ના મારે માખી, જેથી આપણું ફ્રૂટ ખરાબ ના થાય. એટલા માટે આપણે આ ફ્રૂટ ફ્લાય ટ્રેપનો પણ આપણે ઉપયોગ અચૂક કરવો જોઈએ, જેથી આપણા પ્રોડક્શનમાં વધારો થઈ શકે છે. અને આપણે બીજી વાત કરીએ તો આ હેક્ટરમાં જે હવે ઉત્પાદન આવશે એ તો આપણે એકરની વાત કરીએ તો એકરે આપણે 10 ટનથી લઈને 25 ટન સુધી આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને આખા હેક્ટરની જો વાત કરીએ તો એ 50થી 60 ટન આપણે પ્રોડક્શન લઈ શકીએ છીએ. અને આમાં આપણે બીજું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારા કાળજી સારી હોય તો આપણે આટલું ઉત્પાદન લઈ શકીએ છીએ અને જો કાળજી આપણે ઓછી હોય, આપણે ખાતર પાણી કે ફૂગનાશકના આપણે ટાઈમે ઉપયોગ ના કરીએ તો આપણે તરબૂચના પાકમાં આપણે 5 ટનથી લઈને 10 ટન સુધી પણ આપણે પ્રોડક્શન લઈ શકીએ છીએ, એટલે ઓછું લઈ શકીએ છીએ. એટલે આપણે જે કાળજી સારી કરીએ તો આપણે સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. ખેડૂત ભાઈઓ, આપણે બીજી કાળજીમાં વાત કરીએ તો આજે જ્યારે વેલો આપણે ભાગતો હોય ત્યારે આપણે બૂટ અને ચંપલ પહેરીને આપણે જો વેલા ઉપર આપણે આ રીતે પગ મૂકી દઈએ તો એ વેલો અહીંથી ખરાબ થઈ જાય છે અને જે અહીંયા ફ્રૂટ આવે છે એ પણ આપણને મળતું નથી અને આ વેલો આખો ડેમેજ થઈ જાય છે, એટલે ફંગસ આવી જાય છે અને બીજો અન્ય રોગ આવે જાય, જેથી આપણે આ છોડ પરથી ઉત્પાદન ના લઈ શકીએ. તો આ પ્રકારની આપણે ખાસ કાળજી લેવી જોઈએ કે આપણે ખેતરમાં ચાલતા હોઈએ અને આપણે પોતે નિરીક્ષણ કરતા હોઈએ તો ચંપલ કાઢીને, બૂટ કાઢીને જ આપણે વિઝિટ કરવી જોઈએ. અને બીજું એ વાત કરું છું કે જ્યારે આપણે કોઈ દવાનો સ્પ્રે કરીએ, ફૂગનાશકનો સ્પ્રે કરીએ, ત્યારે જે તમે પંપથી જ જ્યારે સ્પ્રે કરવામાં આવે છે ત્યારે ખાસ ચપ્પલ કાઢીને સ્પ્રે કરો, જેથી આપણે આ પ્રકારનું નુકસાન આપણે ટાળી શકીએ. આ પ્લોટમાં આપણે ખર્ચની જો વાત કરીએ તો એક હેક્ટરે આપણે ખર્ચ જોઈએ એ પ્લાન્ટેશનથી લઈને હાર્વેસ્ટિંગ સુધીનો આપણો કોસ્ટ જોઈએ તો 1,80,000થી 2 લાખ સુધીનો ખર્ચ આવી શકે છે. અને એક એકરની જો વાત કરીએ આપણે તો એ 70થી 80 હજાર ખર્ચ આવી શકે છે.